તો હે ગાઈસ, અત્યારે અમે જઈએ છીએ પીપલોદ processor સેટ કરવા માટે. મેં અને નિલેશ, નિલેશની ગાડી લઈને જઈએ છીએ processor સેટ કરવા માટે. તો ચલો, હવે ત્યાં જઈને જ મળીએ હવે તમને.
આવી હવે આ કેટલું મસ્ત લાગે આ જો સાહેબ.
તો ગાઈસ, અમે processor સેટ કરી દીધું છે પીપલોદ ગામમાં. સેટ કરીને હવે અમે જઈએ છીએ ઘરે, હું ને નિલેશ. તો ગાઈસ, ચલો હવે આપણે ઘરે જઈને મળીએ તમને. અત્યારે અમે આ બંધ રોડ પર જઈએ છીએ. જતા રોડનું કામકાજ ચાલુ જ છે, મુંબઈ હાઈવે વાળો રસ્તો. તો ગાઈસ, તમે જોઈ શકો છો, પથરાવાળો વિસ્તાર છે, ત્યાંથી આ રોડ બનાવ્યો છે. આ બધો પથરા કાપી કાપીને આ રોડ બનાવ્યો છે. અહીંથી ભરવાનું. સૂર્ય દાદા તો પૂચા દેખાતા નહીં હવે.
અરે, ડૂબી જાય આપણે.
તો મળીએ ગાઈસ, ચલો ઘરે જઈને હવે.